અને ગીતનું સ્વરૂપ, આ બંને હોય તો જ સ્થિત્યંતરો સંભવે. દરેક કવિ આવે છે, જમાને જમાને પોતાના જમાનાનું ગીત લખે છે અને એમ ગીતના સ્વરૂપમાં સ્થિત્યંતરો આવતા જાય છે. ગીત ઘણું જૂનું છે અને ઘણું ગુજરાતી છે. બધા જ કાવ્ય સ્વરૂપોમાં સવિશેષ ગુજરાતી કાવ્ય સ્વરૂપ હોય તો તે ગીત છે. આપણી ગુજરાતી ભાષા નહોતી, ગુજરાતી ભાષાના ઓંકારા સંભળાતા હતા ત્યારથી ગીતની પ્રણાલિકા છે આપણે ત્યાં. એટલે દયારામ પાસે જ્યારે આવીએ છીએ ત્યારે તો પાંચસો સાતસો વર્ષનો ખેપ થઈ ગઈ હોય છે, એ કાપી નાખ્યા હોય છે એટલા વર્ષો. એટલે દયારામ કઈ પેલું સ્થિત્યંતર નથી ગુજરાતી ગીતમાં. કદાચ ગુજરાતી ગીતના ત્રણ મુખ્ય ધારાઓ હતી, એમાં જે મધ્યકાલીન કૃષ્ણ કવિતાની ધારા હતી એનું એક અંતિમ બિંદુનું સ્થિત્યંતર, એટલે આખી કૃષ્ણ કાવ્યની પરંપરા, કૃષ્ણ ગીત પરંપરા જેમણે આત્મસાત કરી છે અને છેલ્લા તબક્કે જે ગીત લખે છે, એટલે આ સ્થિત્યંતર પૂરું થવાનું છે ત્યાં આપણે આવ્યા છીએ. મધ્યકાળનું એક સ્થિત્યંતર પૂરું થવાનું ત્યાંથી શરૂ કરીએ છીએ. લોકગીતો તો હોય જ, અને આ વિસ્તાર આવ્યા છીએ એટલે આદિવાસી ગીતો પણ હોય. આદિમ લય છે, આ લોક લય છે, એ બધું આપણી મધ્યકાલીન પરંપરા સાથે જોડાતું ગયું છે, શિષ્ટ પરંપરા સાથે જોડાતું ગયું છે. હા, અને આપણા ભજન ગવાય સંજુ બાઢડાના એ જુદા હોય અને અહીંયા મુનપુરમાં પાછા સાંભળીએ એનો લય પણ આખો જુદો હોય, પંક્તિઓ એ જ મળતી હોય પણ આખી પ્રસ્તુતિ બદલાઈ જતી હોય. તો કૃષ્ણ કવિતાની પ્રસ્તુતિ દયારામ કઈ રીતે કરે છે? જેમ કોઈ બાગ બગીચામાં થોકબંધ ફૂલડા ખીલ્યા હોય, રંગ રંગના હોય, ભાત ભાતના હોય ને ખાસમ ખાસ સુવાસના હોય, તો એ બધા ફૂલ જોઈને આપણને થાય કે કયું ફૂલ લઉં. બસ એવી જ સ્થિતિ, એવી જ ભાવદશા કૃષ્ણના ગીતો વિશે બોલતા થાય કે કોના ગીતો લઈએ આપણે. દયારામના ગીતો લેવાના હોય તો એમાંથી કયા ગીતો લઈએ, એવી અવઢવ આપણને થાય. જેમ દયારામના એક કૃષ્ણ કાવ્યની ગોપી એની બીજી સખીને બતાવતી જાય કે જો શોભા સલુણા શ્યામની, એમ શોભા બતાવતી જાય કે અહીંયા એની શોભા છે, અહીંયા શોભા છે.
જેની આગળ ફીકી પડે છે કળા જામની, જે કળાની તો એને ખાસ આરાધના કરી છે, એની આગળ પણ એ શોભાની આગળ ફીકી પડી જાય છે. તો એવી શોભા દયારામની ગરબીની આંગળી મૂકી મૂકીને દેખાડતી જાય અને બતાવતી જાય કે કિયા ઠામે મોહની ન જાણી રે. તો એ પદથી જ આપણે એક એને પદ કહીએ, એને ગરબી કહીએ, એને ગીત કહીએ. તેથી શરૂ કરીએ. કીએ ઠામે મોહની ન જાણી રે મોહનજીમાં, કીએ ઠામે મોહની ન જાણી રે. આ ભાષાની પંક્તિ છે, પણ જ્યારે ઉચ્ચાર થતો હશે કે ગાન થતું હશે કે નર્તન થતું હશે ત્યારે એના રૂપો કઈ કઈ રીતે બદલાતા જતા હશે. કીએ ઠામે મોહની ન જાણી રે મોહનજીમાં. તો હવે અહીંયા જે સંબોધન આવ્યું છે તે મોહ લગાડે છે એ મોહન છે, એટલે મોહિની ન જાણી રે. હા, ઠામ ઠેકાણા ક્યાં છે? આ મોહિની કઈ ઠેકાણે છે? તો તમે આ ધ્રુવ કડી, ગીતની પહેલી કડી તે ધ્રુવ કડી, ધ્રુવ પંક્તિ. જેમ પેલો ધ્રુવ તારો હોય અને સ્થિર હોય એ તો એના લયની આગળ, એના ભાવની આગળ આખું ગીત ફરતું રહે, એવી આ ધ્રુવ કડી બાંધે. આટલા જ શબ્દો આપણી પાસે છે. કીએ ઠામે મોહની ન જાણી. પછી મોહનજી સંબોધન આવ્યું, પછી પાછી એ પંક્તિ પુનરાવર્તિત થઈ. દયારામના ઘણા બધા ગીતોની આ એક લઢણ છે કે વચ્ચે કેવો શબ્દ મૂકી દે અને પછી આગળની પંક્તિની દોઢ મારે, અને દોઢ મારવાથી જે આપણો લયની પંક્તિ સળંગ બને, જે આપણી ઉપર એનું કામણ કરે. આવું ગીતનું કામણ આરંભથી જ દયારામ આપણા પર કરતા જાય. તો કયા કયા ઠામે છે કે જેનું આકર્ષણ થયું છે ગોપીને? કયું અંગ એવું છે આકર્ષ્ય છે? એટલે આકર્ષ્ય કૃષ્ણ, કૃષ્ણ શબ્દમાં જ આકર્ષણ છે. તો અહીંયા એ જ વિષય એણે લીધો અને એનો જવાબ શોધવા માટે આખી જે કૃષ્ણનું દેહ લાલિત્ય છે એની પર એની નજર ગઈ અને એક એક અંગ ઉપર ફરી વળી, એ એક એક જોતી જાય, એની સખીને કહેતી જાય અને પછી આંગળી મૂકી મૂકીને આપણને દેખાડતી જાય કે આ ઠામે મોહિની છે, આ ઠામે મોહિની છે, આ ઠામે મોહિની છે. એટલે શરૂ કરે છે સીધું, સૌથી પહેલા તો મુખ જ દેખાય, મુખારવિંદમ. એ જે આપણો આખો શ્લોક છે કરારવિંદેન પદારવિંદમ, એમાં તો વલ્લભાચાર્યજી એ દરેક શ્લોકને અંતે કહી દે મધુરાધિપતેર અખિલમ મધુરમ, આખું અખિલ મધુર છે. પણ એ જ વલ્લભ મતના અનુયાયી દયારામની આ રીત નથી, પેલી આચાર્યની રીત છે અને આ કવિની રીત છે, એ બંને જુદી પડી જાય છે. એટલે પહેલા તો ભ્રકૃતિથી શરૂ કરે કે જે નેત્ર કટાક્ષથી મોહી ગઈ છે ગોપી, તો ભ્રકૃતિની મટકમાં કે ભાળવાની લટકમાં કે શું મોહની ભરેલી વાણી રે?
પછી કેશ દેખાયા એને, ખીટકિયાળા કેશમાં કે મદન મોહન વેશમાં. અહીંયા પણ પાછું ફરી મોહન આવ્યું, પણ હવે આગળ એક વિશેષણ આવી ગયું, સમજુ, મદન મોહન. ખાલી મોહનથી આખું હવે મદન મોહન વેશમાં, શું મુખાર બિંદમાં કે મંદ હાસ્ય ફંદમાં, ચપળ રસિક નયનમાં કે છાની છાની સેનમાં. આ રસિક નયન ભ્રકૃતિથી શરૂ થયા પછી નયન સહેજ બદલાય ને એટલે ભ્રકૃતિ પણ બદલાય છે. એનું આખું જે ભ્રુભંગ થાય છે ત્યાંથી પકડ્યું અને ચાર કડી સુધી એક એક અંગ ઉપર એની દ્રષ્ટિ ફરી વળી, આંગળી મૂકતી ગઈ, આપણને દેખાડતી ગઈ કે ક્યાં છે. અને તમે આ ચાર પંક્તિ પછી આવે અને પછી પાંચમી કડી આવે આપણી પાસે કે શું અંગ અંગમાં કે લલિત ત્રિભંગમાં. લલિત ત્રિભંગ આવે એટલે આખી કૃષ્ણની મૂર્તિ સર્વાંગ આપણી પાસે આવી જાય. એટલે પહેલા ક્લોઝ ક્લોઝઅપ લીધો અને ચહેરાનું જ બધું લીધું, પ્રકૃતિ, ભાળવાની લટક, ખીટકિયાળા કેશ, એનો ચહેરો મુખારવિંદ, એની ઉપરનું મંદ મંદ હાસ્ય, જે ફંદો નાખે છે, હાસ્ય ફંદ, હાસ્ય ફંદ, ફંદો નાખે છે, અને ચપળ રસિક નયન. અને પછી કોઈ ન જાણી જાય એમ ત્રાસી આંખે જોઈ લીધું છે, સાની સાની છે ને, સાની સાની છે ને, તો એ બધું જ ચહેરાના ક્લોઝઅપમાં આવે છે. પણ જ્યારે લલિત ત્રિભંગ કહે છે ત્યારે સર્વાંગ સુંદર આપણી પાસે આવી જાય છે. એટલે જે આ વક્રો ગતિ છે, કવિતાની જે ચાલ છે, એ જ કૃષ્ણની દેહલાલિત્યની સૌંદર્યની સાથે, કાવ્યના સૌંદર્યની સાથે કે વક્રોક્તિમાં આખું આ સૌંદર્ય છે. સીધી કેનાલ જતી હોય તો આપણને એ એટલી સુંદર ન લાગે, પણ તમે જે પેલું કીધું કે ટ્રેન વાંકી વળે એમ ઝરણું પણ વાંકું વળતું વળતું આવે, ઝરણું રમતું રમતું જાય, ઝરણું રમતું રમતું આવે, એમ જે વળાંકો લે છે, તો આખો ત્રિભંગ જે કૃષ્ણનો દેખાય એ ત્રિભંગમાં એ છે કે જે જ આ ગોપીને ઘેલી કરે છે, આખું આ સર્વાંગ સૌંદર્ય. અને ત્યારે અને છતાં પ્રશ્ન તો મટ્યો નહીં હર્ષદભાઈ, ક્યાં છે આ સૌંદર્ય કૃષ્ણના દેહ લાલિત્યનું? શું અંગ અંગમાં કે લલિત ત્રિભંગમાં કે શું અંગ ઘેલી કરે શાણી, મોહનજીમાં કીએ ઠામે મોહની ન જાણી. એટલે કાવ્યના આરંભમાં જે પ્રશ્ન હતો, જે મૂંઝવણ હતી, એ કાવ્યને અંતે પણ રહે કે કીએ ઠામે મોહની છે. એટલે પછી કવિ દાખલ થાય, દયાના પ્રીતમ દાખલ થાય, પ્રીત કરે છે, પ્રીતની દયા કરે છે આપણી ઉપર. તે દયાનો એક અર્થ પણ સ્નેહ છે. એટલે એ દયાના પ્રીતમ પછી કે કે પોતે જ મોહની સ્વરૂપ છે. દયાના પ્રીતમ પોતે મોહની સ્વરૂપ છે, કોઈ એક અંગ વિશેષ નહીં, પણ એ સર્વાંગ સુંદર જે કૃષ્ણ છે.
એમાં જ એની એનું જ કામણ, એની જ મોહિની ગોપીને લાગી છે અને એટલે એ સર્વસમર્પણ એને કરી દે છે, તન મન ધન હું લૂંટાણી રે. તો આવી એક કૃષ્ણના સૌંદર્યની અભિવ્યક્તિ કરતી આ આખી રચના છે કે દરેક અંગ એમાંથી સૂચવાતું જાય અને દરેક અંગનો સરવાળો સરવાળો થતા થતા સર્વાંગ સુંદર કૃષ્ણ આપણી પાસે આવે અને સર્વાંગ સુંદર કૃષ્ણ પાસે પહોંચી દઈએ ત્યારે આ જ અંગમાં, આ જ અંગમાં, આ જ અંગમાં એવી જે ખંડ ખંડ એવું જે સૌંદર્ય હતું એ હવે અખંડ સૌંદર્ય થઈને આપણી પાસે આવી જાય. એટલે આમ કહેતા જવું અને અહીંયા સૌંદર્ય નથી, અહીંયા સૌંદર્ય નથી, તો ક્યાં છે એ શોધતા જવું, એવી એક રમણીયતા આ રચનાની છે. અને જે કવિની રીત છે એ ગોપીની રીત છે, કે ગોપીની રીત છે એ જ પાછી કવિની રીત છે. અને એ રીતે આ કાવ્યમાં દયારામ અને ગોપી બે એક થઈ જાય છે. એટલે દયારામને આપણે ગુજરાતની ગોપી કીધા અને એટલે જ દયારામ પોતાના પ્રેમની કવિતા કરવાને બદલે કૃષ્ણની, ગોપીની પ્રેમની કવિતા એને કરી. આપણા આદિવાસી ગીતોમાં પણ હોય છે ને ગોઠીઓ ને ગોઠણ, તો આ ગોઠીઓ ને ગોઠણ જ છે એક અર્થમાં આમ જોઈએ તો, કે રાધા અને કૃષ્ણ છે કે ગોપી અને કૃષ્ણ છે, કે કીએ ઠામે મોહની ન જાણી રે, એ આપણને મળે. નરસિંહ મહેતાનું એક પદ છે, હળવે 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 હરજી મારે મંદિર આવેલા રે. તો એ હળવે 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 હરજી એમ નરસિંહના પદમાંથી ચાલતા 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 ત્રણસો વર્ષ સુધી ચાલ્યા પછી દયારામના પદમાં આવે કૃષ્ણ, ત્યારે રૂડા દિશો છો રાજેશ્વર મંદિર આવતા રે. હળવે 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 કરતા જે આવ્યા છે એ દયારામ કહે છે કે રૂડા દિશો છો રાજેશ્વર. રૂડા એટલે લાગે છે કે એ પેલી મોહની લગાડ્યા પછી આમનામ મૂકી નથી દીધી, પણ પાછી ખબર કાઢવા આવ્યા છે અને મારે મંદિર આવ્યા છે એટલે રૂડા લાગે છે. અને રાજેશ્વર કેમ લાગે છે કે એને જે એની શોભા છે એ શોભાનું વર્ણન પછી કરે કે ઝરકસી જામો સુંદર પહેરી, માથે બાંધી પાઘ સુનેરી. એટલે શ્યામ મુખારવિંદ છે અને સોનેરી પાઘ છે, તો એનું રંગનું સંયોજન પણ કેવું થાય છે. અથવા જામો પહેર્યો હોય તો એ કેવો છે, નીલો છે કે પીળો છે, એ બધું પણ આપણે જો આમાં આપણે સર્જકતા ઉમેરતા જઈએ કે કૃષ્ણ એ કેવો જામો પહેર્યો છે, કૃષ્ણ એ કેવી પાઘ છે, અને એ શ્યામ સુંદર છે એ વધારે સુંદર લાગે એવા જ કપડાં હોય ને પાછા. તો એ પાછો માથે રેટો, રૂડો રેટો ઓઢી મન લલચાવતા રે, મંદિર આવતા રે. મંદિર આવ્યા પછી મન લલચાવતા રે. તો અહીંયા આપણને એક દ્રશ્ય બતાવ્યું.